નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઊભા છીએ ગોંડલ તાલુકાના મોટી ખિલોરી ગામે અમારા મિત્ર અને પ્રગતિશીલ ખેડૂત એવા ઉમેશભાઈ રામોલિયાની વાડીએ, કે જેમણે આ વર્ષે પોતાની વાડીએ ડ્રીપ પદ્ધતિથી જીરાનું વાવેતર કર્યું છે. અને જીરાનો ઘેરો તમે વિડીયોમાં જુઓ, ખૂબ તંદુરસ્ત, ખૂબ સારી ફૂટવાળો, ઉપરથી ફ્લાવરિંગ સરસ ચાલુ થઈ ગયું છે, ક્યાંય જીરાનો બગાડ નથી. તો આટલું સારું જીરું બનાવવા પાછળ ઉમેશભાઈની શું મહેનત છે, એમને કેવી કેવી ટ્રીટમેન્ટો લીધી, એના વિશે આજે તમામ ચર્ચાઓ કરવી છે. તો ઉમેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને જણાવો કે આ ડ્રીપ પદ્ધતિનો તમને વિચાર ક્યાંથી આવ્યો અને આમાં તમને કેવું અનુભવ રહ્યો?
વિચાર તો આ ડ્રીપથી અમારે ઓણ ઓણની સાઈડ પાણી ઓછું છે, એટલે એવો વિચાર આવ્યો કે ભાઈ ઓછું પાણી છે તો આપણે ડ્રીપથી કરી જીરું, તો ઓછા પાણીનો ફાયદો પણ થાય.
બરાબર. બરાબર. હમ
અને કારણ કે પાણીના તળ અમારે ઓણ ઓછો વરસાદના હિસાબે પાણી હતું નહીં, એટલે અમે ડ્રીપથી વાવ્યું છે.
બરાબર.
પણ પાણી હોય તો આ વસ્તુ ડ્રીપથી વવાય.
બરાબર.
અને રોગ જીવાત પછી કે ખાતર દવા તમારે જે ડ્રીપમાં દેવું હોય એ દઈ શકી.
હમ હમ
ઘણા બધા ફાયદા ડ્રીપથી થાય છે.
બરાબર. એટલે આ ડ્રીપ પદ્ધતિ છે, એ આ ડ્રીપમાં તમને એવું લાગે કે બીજા ખેડૂત મિત્રોને વવાય કે આવતા વર્ષે આપણે ડ્રીપથી વાવવું છે, એવું સક્સેસફુલ લાગ્યું તમને?
હા, ડ્રીપથી જ. અમારે તો હવે ગમે એટલું પાણી હોય તો આપણે ડ્રીપથી જ જીરું વાવવાનું છે.
બરાબર.
પણ ટૂંકમાં આપણે પ્રેક્ટિકલ આ વખતે કર્યું છે થોડુંક, તો એમાં થોડોક ફેરફાર કરીને પછી આપણી રીતે એ કરીને કરશું એમ.
હમ હમ બરાબર. કે આ વખતે
પણ એમાં ફાયદો છે જાજો ખરો.
બરાબર છે. અને આજે ખૂબ સરસ જીરું ઊભું છે. જીરાની કઈ જાત તમે વાવેતર માટે પસંદ કરી હતી?
મેં આ જીરું છે આપણે રેનો કંપનીનું પાટલિયું જીરું છે, અને એક કિલોને પાંચસો ગ્રામ જેવું એક વીઘે મેં જીરું વાવ્યું છે.
બરાબર. બરાબર.
તો આ જીરામાં બિયારણમાં પણ જાજો ફાયદો. બિયારણ પચાસ ટકા જ જોઈશે ડ્રીપમાં.
હમ હમ
પચાસ ટકા બિયારણ તમે વાવો તો મેં છૂટું જીરું વાવ્યું છે એ મેં પોણા ત્રણ કિલો વાવ્યું છે, અને આ એક કિલો ને પાંચસો ગ્રામ જીરું મેં વાવ્યું છે.
બરાબર. બરાબર. બરાબર.
એટલે બિયારણમાં અને તમે ડ્રીપ દ્વારા ખાતર દવા થોડુંક દો તો એમાં ઓછું પ્રમાણ રાખો તો એ હાલે ખરા.
હા, બરાબર. ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈએ કે એવું કહીએ કે આ એક પાટલું છે, કેટલાની જાળી આમાં આ જીરાનું વાવેતર છે?
આ મેં અઢારની જાળીએ વાવેતર કર્યું છે પાટલિયું.
હમ બરાબર.
સોળની જાળી કે અઢારની જાળીએ તમે વાવેતર કરી શકો.
બરાબર.
પણ એમાં ટૂંકમાં થોડુંક અમને એવું લાગે છે કે આપણે બારની જાળીએ વાવેતર કરી તો એક ક્યારાની અંદર ત્રણ નળિયું રાખી શકી, તો એનાથી ફાયદો વધારે થાય.
બરાબર. બરાબર. વધારે થાય. બરાબર. અને આ સરસ મજાનું જીરું ઊભું છે, લીલું છમ છે, તો આમાં કેવા પ્રકારના ફૂગનાશકોના તમે રાઉન્ડ લીધા છે?
ફૂગનાશક તો પહેલાં તો આપણે શાર્ક પાવડર આવે યુપીએલનો, અને અળવી થ્રિપ્સની દવા એ બે રાઉન્ડ એના લીધા છે.
હમ હમ બરાબર. હમ
એક આપણે ટાટાનું અર્ગોન આવે એ લીધું છે
હમ હમ બરાબર બરાબર,
ફૂગનાશકમાં, કે ભાઈ એનાથી કાળીઓને ચરમીમાં થોડુંક ફાયદો થાય.
રાહત રહે છે.
સારો એડવાન્સ રાઉન્ડ માર્યો છે.
બરાબર, એડવાન્સ રાઉન્ડ માર્યો એટલે
હા, હજી ક્યાંય છે નહીં રોગ જીવાત, પણ આપણે એડવાન્સમાં આવેલા છે એ રીતનું.
બરાબર. અને આ એડવાન્સ રાઉન્ડો લીધા એનાથી તમને એવું લાગે કે ભાઈ રોગ જીવાત, ખાસ કરીને રોગ કે જીરુનું પાક જે છે એ રોગ પ્રત્યે બહુ સેન્સિટિવ પાક કહેવાય. શરૂઆતમાં લીલો સુકારો આવે, પછી અત્યારે પિસ્તાલીસ પચાસ દિવસનું જીરું થયું હોય તો કાળિયાનો પ્રશ્ન હોય, તો જો એડવાન્સમાં ટ્રીટમેન્ટો લઈ તો એવું લાગે તમને કે ભાઈ તો ફાયદો વધારે થાય?
ના ના, સો ટકા એમાં એડવાન્સમાં જ ગમે એ કાળિયા કે ચરમીનો એડવાન્સમાં આપણે રાઉન્ડ મારી તો જ એનો ફાયદો થાય.
હમ
આવ્યા પછી ચરમી આવ્યા પછી ક્યાંય ચરમી કોઈ દી જીરામાં રોકાતી નથી, <laughs> પણ એડવાન્સમાં ટૂંકમાં તમે હાલો તો જાજો કરો ફાયદો થાય.
હા, બરાબર બરાબર. અને આ વખતે આ તમે નવીન પદ્ધતિથી વાવેતર કર્યું તો ખેડૂત મિત્રોને કોઈ સ્પેશિયલ તમારો સંદેશ એવો કે ભાઈ આ રીતે વાવેતર કરો કે આ રીતના દવા ખાતર વાપરો તો ખૂબ સારો ફાયદો થઈ શકે?
આ રીતનું વાવેતર ઓછું પાણી કે હોય તો ડ્રીપ દ્વારા તો કોઈ બી વસ્તુ વાવી શકાય, કે એનાથી ખેડૂતોને ફાયદો જ છે.
હા, બરાબર.
ઓછું પાણી અને રોગ જીવાત ઓછા, કે તમે હવે કપાસ હોય કે આપણે ગમે એ વસ્તુ વાવતા હોય તો છૂટું પિયતમાં રોગ જીવાત વધે છે અને ડ્રીપથી એટલું પાણી ઓલું વધતું નથી, તો એનાથી ઘણો બધો ફાયદો છે.
હમ હા,
કે ખાતર દવામાં તમારે જાજો પચાસ ટકા ફાયદો, અમે પચાસ ટકા જ ખાતર જવા દઈએ છીએ આમાં, તો એટલો જ લાભ થાય છે અને છૂટામાં એટલો જ લાભ થાય છે.
બરાબર
બે સરખું જ ઉત્પાદન, છૂટામાં થોડુંક ઓછું આવે છે ડ્રીપ કરતાં.
બરાબર. એટલે કે ડ્રીપમાં વાપર્યું હોય એના કરતાં આમાં ડબલ ખાતર જેવું જોઈએ, આમાં પચાસ ટકા જોતું હોય તો એમાં એનું ડબલ જોઈ જોઈ ને દવા અને ખાતર બે, છતાં ઉત્પાદન તમને ડ્રીપમાં વધારે મળે.
હા,
એટલે તમે જે ડ્રીપનો ખર્ચો કરો એના કરતાં વધારે ફાયદો તમને ઉત્પાદનમાં થાય એવું કહી શકાય.
ડ્રીપ તમે બે વર્ષમાં ગમે એ વસ્તુ વાવો ને તો ડ્રીપથી, ડ્રીપ તો પહેલા નંબરમાં તમને બે વર્ષમાં તો જે તમે વસ્તુ બે ત્રણ આપણે બે ત્રણ વસ્તુ વાવી એના બિયારણમાં જ ઊભા કરી દે પૈસા, કે ખોટું એનાથી જે વસ્તુ તમે વાવો તો એનાથી તો બિયારણ પહેલાં તો કોઈ ખોટો દાણો હોય કે કોઈ એવું હળી ગયેલ વસ્તુ એવી હોય તો ન ઉગે, બાકી નકર સોએ સો ટકા ઉગાવો લે ગમે એ વસ્તુ વાવો.
હમ બરાબર. હમ બરાબર બરાબર. ઉગાવો ખૂબ સરસ આવે.
હા,
બરાબર છે. તો આ જીરું, આ ટ્રીટમેન્ટ, આ માહિતી આપને સારી લાગી હોય, આપણને ઉપયોગી લાગી હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોને શેર કરશું કે જેથી જેમને પણ ઓછું પાણી છે એ આવતા વર્ષે કદાચ ડ્રીપથી વાવેતર જો જીરુંનું કરે તો ઓછા પાણીએ પણ ડ્રીપનું સફળ ઉત્પાદન લઈ શકે. અને સાથે સાથે જે આ જીરુંનો પાક કે જે પાણી પ્રત્યે ખૂબ સેન્સિટિવ પાક કહેવાય, જમીનમાં વધારે પડતો ભેજ હોય તો જીરુમાં કાળિયો અને ચરમી જે આપણે કહીએ છીએ અથવા તો શરૂઆતની અવસ્થામાં લીલો સુકારો, આ તમામ પ્રકારના રોગો આવવાની શક્યતા ખૂબ વધી જતી હોય. એના બદલે જો આ ડ્રીપમાં વાવેતર કરવામાં આવે તો રોગ અને જીવાત પ્રત્યે ખૂબ ઓછા ખર્ચે નિયંત્રણ ડ્રીપ પદ્ધતિથી મેળવી શકાય.
આપને કોઈપણ પ્રકારની ખેતલક્ષી માહિતીની જરૂરિયાત હોય, રોગ જીવાતનો પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.